અલગ અલગ પણ છે. મારું એનું પેલું દેવી પ્રસાદ, દેવી પ્રસાદ
જે હોય એને કહેજો કે તે જેટલું નુકસાન કર્યું છે ને નગરપાલિકાને, તેની જોડથી વસૂલ કરવામાં આવશે.
એવું જ છે, મેં વાત કરી.
કહ્યું છે નહીં.
ના, ફરી ફરી ગયેલી
બીજું, હમણાં ને હમણાં કામ બંધ કરાવી દો એનું કેબલ.
બોલું બોલું
નહીં, બંધ કરી દો.
તો બંધ હતું.
તમે અમને નુકસાન કરો, આ ડ્રેનેજને નુકસાન થાય. આ ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ, પાણીની લાઈનો કેટલી ચોકઅપ થઈ ગઈ, તૂટી ગઈ, પાણી મિક્સ થાય છે, ગટરનું પાણી, બરાબર છે, માટી મિક્સ થાય છે. આ લોકો ગમે એ લાઈન હોલ કરી દે છે અમારી. લોકોને કેટલી આ સુવિધા પેદા થાય.
તેર તેર દિવસથી પાણી નહીં આવતું.
હવે આવી રીતે થોડું હોય યાર.
ના, પણ આમાં હલો,
અને પરે તો કેટલા સુધાર,
હા, તમે છે ને કામ બંધ કરી કેબલ નાખવાનું. હવે કારણ શું છે, કેબલ નાખવામાં ખબર નહીં કે એક ચર્ચા લાગે તો તો મશીન તો બંધ છે ને,
લાઈનો તોડી નાખે અમારી પાણીની ડ્રેનેજની.
મશીન મશીન તો બંધ છે ને, આપકા મશીન બંધ है ना, तो फिर अभी भी कंप्लेन आ रही है कि केबल कहीं लाइन टूट रही है आपकी नगर पालिका की। ये my मंदिर, हाँ, माय मंदिर आगे।
આ અહીંયા ડ્રેનેજનું થયું મિક્સ.
एक काम करो, कल सुबह आप आ जाओ, परसों कल कल ही आ जाओ, भले संडे कल आ जाओ, है ना? हाँ, आ जाओ,
તારા બધા બિલો સંજય મેલ દેજેલા અને પેલા વોટર વર્ક્સના બી બધા મિલાઈ દો.
अधिकारी साहब।
આ જેટલું રિપેરિંગ કર્યું હોય ને બધા એની જોડે વસૂલ કરો.
સાઠ ટકા સાહેબ, તમને ખબર જ છે ને, હું ફોન કરતા કરતો
હા, બોલાવી બોલાવી
હું કાલે કહું છું કમિશનરને, નોટિસ આપે જીબીને અને પૈસા વસૂલ કરાવીએ, લઈ લો તમારા બિલમાં. એમાં તમે કામ બંધ કરી દો.
બધા.
સાહેબ,
નહીં, બીજું, તમે મશીનથી કામ કરો તો એને તો ખબર હોય લાઈન કઈ આવે નીચે, તમે એને તો ખબર પડે, સેન્સર હોય એના, તોય તોડી નાખવાની.
ના, રાખ્યા છે એટલે આપણા, ના ના, આપણે રાખ્યા છે પેલા બધા સાથે.
પણ તો શું કામ આવું ચાલે યાર?
હા, એટલે પણ ના કે બંધ જ છે.
આ બંધ જ કરી દો કામ, એ નહીં કરાય હવે.
બસ. હા, ભલે થોડું નહીં બંધ કર.
હા, કારણ કે અને બીજું, તમે ઊભા રાખો અને એને જોતો તો હશે ને હોય, તો સેન્સરથી જુએ તો સેન્સરમાં તો ખબર પડે ને નીચે લાઈન છે, તો એને કામ બંધ કરવું જોઈએ ને, તો એ કામ બંધ નહીં કરતો હોય
હા, જોયું, સેન્સિટિવ છે. હા, તરત. હા, બાકી બોલાવી નતો હોય તો તરત આવી જ જાય છે.
તો તો
ટીમ નગર પણ સાથે સાથે હોય છે, તો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે અને વધારે નુકસાન થતું અટકે.
તો નુકસાન એટલે લોકોને કેટલી બધી તકલીફ પડે
નુકસાન કહેતા તેર ચૌદ દિવસ પાણી નહીં આવતું ને લોકોને તકલીફ પડે.
હા હા
કે તે તે ચૌદ ચૌદ તેર પાણી ના આવે, પાણીની અંદર બીજું માટી ભેગી થઈ જાય, કાં તો ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જાય, એટલે પછી પાછી બીમારી વધે.
હા, એટલે ત્યાં નુકસાન થયું કે બંધ જ બંધ કર્યું.
પણ આ બધે અહીંયા થયું, બધે આ પંદર જગ્યાએ તો આને થઈ રિપેર કર્યું.
હા, બે નંબર આવી.
એટલે હવે બંધ કરી દો તમે કામ. એ પણ એટલા બધા કેટલા ટ્રીપિંગ ગયા લાવ,
ના, પછી તો કઈ તો બધા ચેક કરી લો, જોઈ લો.
મારી વાત સાંભળો, દસ દિવસના ટ્રીપિંગ લઈને આવો, મારે લખવો પડશે કાગળ પછી હો.
ના ના, જોઈ
યાર, આટલા બધા ટ્રીપિંગ ના હોય યાર.
એમાં કેવું છે, આપણે જે હવે હવે અત્યારે એવું કામ છે કે પેલા પીએસસી પર આખા નમી ગયેલા છે, તિરાડ પડી ગયેલા છે. હવે એ કામે નહીં થતું આપણે, એટલે આપણે ના ના
એક વાત સમજો, તમારા કોન્ટ્રાક્ટરો કોઈ કામ જ નથી કરતા.
ના એટલે હવે એવા લોકો છે
આ બિફોર મોન્સૂનની શું કામગીરી? ઝીરો. અમે તમને સંકલનમાં બૂમ સંકલનમાં અમે બૂમો પાડી થાય છે, બરાબર છે, કે અમે પ્રી મોન્સૂનની કામગીરી કરો.
એટલે અત્યારે જે વચ્ચે હા
એક સહેજ જે કામગીરી નહીં થાય, અહીં હોય કે રૂરલ હોય, એકે જગ્યાએ નહીં થાય.
છે, પણ તોય આ શ્રદ્ધા, ધારો કે શ્રદ્ધા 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 આગળ પેલું એક સ્ટ્રક્ચર બનાવી ગયું છે પીએસસી, એની બાજુ રગડ કર્યા છે આપણે આ પેલું યસ યસ
પણ એવું પણ આયા ને તો એ તમારે પ્રી મોન્સૂનમાં કરવાની હતી ને બધી કામ.
હા એ સર, પણ એ પેલું એપ્રુવલ એ તો વહેલા થઈ સારું હતું.
તો પછી તો ભાઈ એવું થોડું હોય યાર, પ્રજા સહન કરે. તમે કહેતા હતા છાસઠ કેવીનું સબસ્ટેશન થઈ ગયું, હવે શું પ્રોબ્લેમ આવે?
ના, એ તો સારું છે, એ સેક્શન તો સારો છે, રાહત છે એમાં તો.
તો ના, હજુ ત્યાં પ્રોબ્લેમ આવે છે.
હા, જો જે બસો બસો એમ્પિયર હતા, ના પણ બસો એમ્પિયર હતા એના સો એમ્પિયર પર આવી ગયું છે. લોડ ઓછો થઈને જમ્પરો જે બદલાતા એમાં તો રાહત થઈ જશે.
તમે લાવો ને ટ્રીપિંગ એટલે ખબર પડશે પૂર્વ પશ્ચિમના.
એ વિચાર છે.
હું કહું છું કે બરાબર.
હમ.
હા.